નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આ વિડીયોમાં આપણે ધોરણ 10 વિજ્ઞાનનું જે પ્રકરણ 3 છે, ધાતુઓ અને અધાતુઓ, એના ટૂંકા પ્રશ્નો જોઈશું, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યના છે. પહેલો પ્રશ્ન, ઓરડાના તાપમાને પ્રવાહીરૂપ ધાતુનું નામ જણાવો. મિત્રો, ઓરડાના તાપમાને આપણે જે ધાતુ જે છે પ્રવાહીરૂપ કઈ ધાતુ છે એનું નામ જણાવવાનું છે. તો આનો જવાબ છે પારો, અથવા આપણે એને મર્ક્યુરી કહીએ છીએ. એની સંજ્ઞા Hg છે. હું મિત્રો તમને આ બતાવું છું પારો ધાતુ કેવી હોય છે, કદાચ તમે પ્રયોગશાળામાં જોઈ પણ હશે. આ રીતની પ્રવાહીરૂપ હોય છે. જુઓ મિત્રો, તમે બોટલમાંથી જોઈ શકો છો કે આ રીતે બોટલમાંથી કાઢી શકાય અને પ્રવાહીરૂપ છે. અને વાસણને તમે આ રીતે હલાવો તો આ રીતે પ્રવાહી, જેમ પાણી અથવા તો અન્ય કોઈ પ્રવાહીને તમે કેવી રીતે હલાવી શકો છો એમ હલાવી શકો છો. ચમકદાર ધાતુ હોય છે, ખૂબ ભારે હોય છે મિત્રો. આ ધાતુ પારો છે. બીજો પ્રશ્ન, ચપ્પુ વડે કાપી શકાય તેવી ધાતુનું નામ જણાવો. હવે તમને એમ થાય કે ચપ્પુ વડે કાપી શકાય એવી કોઈ ધાતુ હોઈ શકે? જી હા મિત્રો, ખૂબ નરમ હોય છે. જવાબ છે સોડિયમ, એની સંજ્ઞા છે Na. અને આ ઉપરાંત છે પોટેશિયમ, એની સંજ્ઞા કે છે. આ ધાતુ ખૂબ નરમ હોય છે, એને તમે બટર કેવું કાપો છો એમ ચપ્પા વડે એને કાપી શકો છો. નવો પ્રશ્ન, ઉષ્મા અને વિદ્યુતની ઉત્તમ વાહક ધાતુનું નામ જણાવો. એટલે કે ઉષ્મા અને વિદ્યુતની સૌથી વધુ વાહક ધાતુ કઈ છે એનું નામ જણાવવાનું છે. તો આનો જવાબ છે મિત્રો સિલ્વર અથવા તો ચાંદી છે, એની સંજ્ઞા Ag છે. નવો પ્રશ્ન, કઈ ધાતુને કેરોસીનમાં રાખવામાં આવે છે? હવે તમને એમ થાય કે કેરોસીનમાં રાખવામાં આવે છે? જી હા મિત્રો, એક ધાતુ એવી છે કે જે બહુ સક્રિય છે, હવામાં રાખો તો સળગી જાય છે. ફરી એકવાર કહું, હવામાં રાખો તો સળગી જાય છે, એટલે હવામાં ઓક્સિજન ના મળે એટલે એને કેરોસીનમાં રાખવામાં આવે છે. એ ધાતુ છે સોડિયમ, એની સંજ્ઞા છે Na. નવો પ્રશ્ન, ઉષ્માની મંદવાહક ધાતુનું નામ જણાવો. તો જવાબ છે ઉષ્માની જે મંદવાહક ધાતુ જે છે લેડ અથવા તો સીસુ કહીએ છીએ અને એની સંજ્ઞા Pb છે. નવો પ્રશ્ન મિત્રો, સૌથી વધુ તનનીય એટલે કે ખેંચીને તાર બનાવી શકાય કઈ એવી ધાતુ છે કે એનો તાર લાંબામાં લાંબો બની શકાય અથવા તો પાતળો તાર બનાવી શકાય છે, તો એને તણાવપણું પણ કહેવામાં આવે છે. તો એવી ધાતુ છે મિત્રો સોનું. સોનું જે છે એ સૌથી વધુ તનનીય ધાતુ છે, સૌથી લાંબો તાર એનો બનાવી શકાય છે અને એની સંજ્ઞા જે છે મિત્રો Au છે. સૌથી વધુ સક્રિય ધાતુનું નામ જણાવો. કઈ ધાતુ સૌથી વધુ સક્રિય છે? તો મિત્રો પોટેશિયમ જે છે એ સૌથી વધુ સક્રિય ધાતુ છે, એની સંજ્ઞા કે છે.